મહેંદી મૂકું.
કોણ મહેંદી મૂકે છે?
મારા મમ્મી.
એને આવડે છે?
મારે જવાનું હજી તો ઠેલો ભરવાનું બાકી છે.
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે નાહી ધોઈને કપડાં બદલાઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આજ જવાનું છે આપણે કામે. તો જ્યાં ટિફિન ભરવાનું તૈયારી હાલે છે કાં?
જય માતાજી, રામ રામ બધાને. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને આપણે જો અત્યારે તો ટિફિન ભરવા માંડ્યા છે. એ નાય તો નવરા થયા અને આપણે ટિફિન ભરવી છે. એને જવાનું છે કામે, એટલે આપણે ટિફિન ભરી વાળી પછી કામે જઈશું.
અને પછી તારે જવાનું છે વાડીએ. અને જો શેનું શાક બનાવ્યું આજ? તો કાંઈક સારું સારું શાક બનાવ્યું એવું લાગે છે.
જો તો
શું છે આ?
શું દેખાય છે?
જો આ શેણાનું શાક બનાવ્યું, લીલા શેણાનું શાક મસ્તીનું બનાવ્યું છે અને ટિફિનમાં શાક નાખ્યું, મજા આવશે ખાવાની આજ બપોરે.
એમ એક રોટલી વધારે નાખી છે, તમને બહુ મજા આવશે ને એટલે હાલશે.
છે. હા, હાલે ને. તો આજે જો લીલા શેણાનું શાક બનાવ્યું છે, પણ લીલા શેણા આપણા ઘરના શેણા નથી, કેમ કે હજી આપણે થયા નથી શેણા. પણ આ તો મારા બા રાજકોટ ગયા હતા, એ આવ્યા તે એ લેતા આવ્યા હતા. એ શેણાનું શાક બનાવ્યું છે, આપણે ઘરના શેણા નથી. કા ઘરના શેણા નથી?
આપણે ઘરના શેણા થાય છે ત્યારે બનાવશું, ત્યારે અલગ બનાવશું.
હા, ઘરના શેણા થશે ત્યારે પાછા શાક બનાવીશું અને ત્યારે આપણે છોડવે વીણવા જઈશું ત્યારે આપણે વિડીયો પણ ઉતારશું. હવે તમને ખાતરી થાય કે ના, એને ઘરના શેણાનું શાક બનાવ્યું છે. પણ આ તો આપણે વેસાતા લીધેલા છે, એટલે આ ઘરના શેણા તો ન કહેવાય, કહેવાય લીલા શેણા પણ ઘરના નહીં, એમ વેસાતા લીધેલા છે.
આપણે જવું છે એક દિવસ શેણા ઉતારવા.
ક્યાં આપણા ઓલા
થઈ ગયા છે થોડા થોડા, આટો મારવા જવું છે.
એ પોપટા ગોતવા પડે ને, જે કોક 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 દાણા વાળા હોય.
ગોતવા પડે જ છે.
તો હાલો હવે આપણે કામે જઈએ એવી, પછી સાંજે પાછા આપણે વાડીએ જઈશું અને તેડવા. કા
તેડવા તો આવવું જ પડે ને, કે હાલી થોડી આવું કાંઈ એટલી બધી વાડી. અત્યારે જો જાની પપ્પા કામેથી આવતા રહ્યા છે અને અત્યારે તો જઈ પડામાં ગયા છે અને આપણે વાળુનું રાંધવા માંડ્યા છે. તો જે જો આપણે રોટલા કરી વાળ્યા છે અને શાક પણ સડે છે. તો જો આપણે શાક પણ વાલોળનું આજ બનાવ્યું છે. જો મસ્ત વાલોળનું શાક આપણે બનાવ્યું છે. જે વાલોળનું શાક તો સડે છે, થોડીક બાળ ફૂલ થાય છે એટલે શાક તો ઝટ સડી જાય છે. તો આપણે શાક ને એવું બધું બનાવી વાળી. અત્યારે જો ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે પાડો પણ ઉતાવળો થાય છે. તો આપણે જો ઢોર દોવાના છે અને ઢોર દોઈને પછી ઢોરને ખોળ દઈને પછી આપણે ઘરે જવાનું છે. તો જે ઢોર દોવાના છે, તો જો છે તો ઢોર પાઈ રહ્યા છે ને એવું કરી રહ્યા છે. અને અમારા જાની પપ્પા તો જો કાંઈક પડામાં ગયા છે, આટો મારવા ગયા હોય કે શી ખબર. હજી તો આ બાજુ તો ક્યાંય દેખાતા નથી. અમારા પાડાને જો ઉતાવળ છે.
હમણાં દોશે એટલે ધાવવા મેલ છે. અને આ બાજુ જોજે પોદળાના તગારા કાંક ભરી ભરીને હેલાવે છે. જઈને પપ્પા કાંક આવું જ કાંક કામ કરતા હશે. અત્યારે તો આપણે વાડીએથી ઘરે આવતા રહ્યા છીએ અને ઘરે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તો જો રીતુલ ને બધા જો જાનવી હજી કોટ પહેરે છે, આજે એનો કોટ ધોયો હતો એટલે જાનવી જો નવલ ને બધા છે. નવલ આજ ભણવા ગયો તો? ઠેક.
ના ના, કાંઈ નથી.
જાનવી તું શું કરે છે જે? હે સેન બંધ કરે કા નથી થતી? જો હાથે કોટ પહેરે છે એટલે એને સેન બંધ કરતા બહુ આવડતું નથી. જે લાય હું કરી દઉં કા
મને બેઠે તે દૂધ પાઈ દે.
લાય ને.
ભાગની કોથળ ખાઈને સુઈ ગઈ.
અહીંયા જો ઋષિકા હોતન હુઈ ગઈ છે. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું છે તો એને હુવાઈ ગયું છે. અને અહીંયા અમારે રીતલો શું કરે છે? અને અમારે જો બાર રાજકોટ ગયા હતા તે આવતા રહ્યા. બાર રાજકોટ ગયા હતા
તઈ રાજકોટ ગયા તા, જો ને ઠો ઠો થાય છે નકરું.
ઉધરા આવવા મણીશ પાછી.
અરે પેટમાં દુખે છે.
ઠેક. અમારે રીતુલને જો આજ કોટ પાછો ધોઈને પાછો પહેરાઈ દીધો છે. હે રીતુલ, શું કરે છે તું?
શું કરે છે એમ કે છે?
સેન નથી બંધ થતી?
પીન તાર મમ્મી પાસે છે, મારી પાસે નથી.
પિન બટા મેં કાઢી લીધું તું.
લાઈ તને બંધ કરતો છે.
જો એને કોટ પહેરી લીધો છે અને હવે આપણે વાળુની પણ તૈયારી કરવાની છે. તો જો આપણે વાડીએથી આવ્યા તો હવે આપણે વાળું કરવા બેસવાનું છે, કારણ કે આપણે રોજ તો વાડીએ રાંધીને આવતા રહીએ છીએ. એટલે અત્યારે આપણે જોઈએ તો વાળુનું રંધાઈ ગયું છે અને બધું થઈ ગયું છે. હવે વાળું કરવા બેસવાની તૈયારી છે. તો આપણે ઠામડા ને એવું બધું ભેગું કરી વાળવી. તો જાડીને પપ્પા આવતા રે, એ ગયા છે દૂધ ભરવા, એટલે એ દૂધ ભરાવીને આવે પછી વાળું કરવા બેસીશું આપણે.
તો અત્યારે જો વાળું પાણી કરીને મહેંદી મૂકવાનું કામકાજ કરે છે અહીંયા. જાનવીને જો મહેંદી મૂકી દે છે. જાનવી, હા, શું કરે? કોણ મહેંદી મૂકે છે? એને આવડે છે? હે, તને મહેંદી મૂકતા આવડે છે?
થોડી થોડી આવડે, આ સમજે એવી કરી દઉં.
જો અહીંયા શરૂઆત કરી મહેંદી મૂકવાની.
જાનવીને મહેંદીનો બહુ શોખ એટલે હે ને કે મમ્મી મહેંદી મેકી દે ને કે તે પેલા એક દી મેક દીધી હતી કા જાનવી?
હા, રીતુલ હોટલ આવ્યો છો.
હમણાં ઈ વેન કરશે.
રીતુલ, તાર મહેંદી મૂકવી છે? છોકરાને મહેંદી ન મેકાય રીતુલ. હવે આપણે તો હમણાં બધી મહેંદી મુકાય જાય ત્યારે કીજે હો.
જઈને ફૂઈ નહીં જાય તાલુકા ફૂઈ નો જાતી હો, નકા મહેંદી તારી હુકાશે નહીં હક.
તો અત્યારે જો હવે જાનવીને મહેંદી મૂકી વાળી છે. કાં જાનવી, આમ કહી તો.
બ્લેન્કેટ બગાડવાની છે જે મહેંદી લીલી છે.
મહેંદી કેવી મૂકી? કેવી છે? અસલની મૂકી છે. આમ મને હરખી બતાવી તો. વાહ ભાઈ વાહ, મસ્તની મહેંદી મૂકી છે.
હું જો પાર્લરનું શીખી જાઉં ને પછી હું તને અસલી મેગી અત્યારે ક્યાં એવી આવડે.
મહેંદી મૂકી વાળી જાનવી?
હા, અટાણે મેગી દીધી છે, હથેળીઓ બાકી છે, એનો હાથ કેમ પકડવા મારે?
એ વાત હાચી. તો જો કાલે અમે જવાના છીએ લગ્નમાં, તો કયા ગામ લગ્નમાં જવાના છીએ એ લોંગ વિડીયો આવી જશે અમારી ચેનલમાં. તો કાલનો પણ વ્લોગ જોવાનું તમે કોઈ ભૂલતા નહીં, કેમ કે લગ્નમાં જાવી એટલે ના પણ અમે વ્લોગ બનાવીશું, તો તમે જોવાનું ભૂલતા નહીં. કા
કાલે જવાનું, હજે તો ઠેલો ભરવાનું બાકી છે.
તો ભરી વાર પછી સવારમાં ઉપાધિ નહીં.
ટાઈટ વાયસે, હજે તમારે કપડાની ઇસ્ત્રી કરવાની છે, ક્યારે કરી દઈશું?
ત્યારે ઇસ્ત્રી કરી રહે ત્યારે જાનવી જો નકરી જો જો જ કરે અરીસામાં.
અને જો કોટે જો ધોયો તો લીલો છે એટલે ટાઈટ આવે છે.
ટાઈટ આવે.
તો થોડોક લીલો છે, આના બેને સુકાઈ ગયા, એનો મારો ન હુકાણો.
તે વિડીયો આપણે પૂરો કરી દઈએ આજનો.
સારું, જો મારે જે કપડાની ઇસ્ત્રી કરવાળું છું, હવે કરી વાળું. પછી જો 10 વાગી ગયા છે તો ક્યારે પછી હુઈશું? સવારે ઉઠવામાં મોડું થાય છે.
તો અહીંયા તો જો લગ્નમાં જવાની તૈયારી ફૂલ હાલે છે અત્યારે. કા
તો કપડાની ઇસ્ત્રી કરવાળું, તમારે સવારે ઉપાડી નહીં.
લગ્નમાં તો સવારે જવાનું છે, પણ અત્યારે જો ઇસ્ત્રી ને એવું બધું કમ્પ્લીટ તૈયાર થઈ જાય એટલે સવારમાં ઉપાધિ નહીં. કા ગાલે અડી જાય નહીં.
જોઉં છું કેવું અસલનું ટાઈટ ન હોય એવી પવન આવે છે. તો આજનો દિવસ તો અમારે કંઈક આવો રહ્યો છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે બાય બાય બધાને.